જય માતાજી, જય શ્રી કૃષ્ણ. યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો સરસ મજાનું એકાદ બે લીટી ભજનની આજ તો ગાવી એવું છે, કારણ કે ફકરો તો આ સરસ મજાનું સાફ સફાઈ થઈ ગઈ શાળામાં ને બાળકો હમણાં આવવાની તૈયારીમાં છે, પણ બાળકો હોય ત્યાં સુધીમાં હું ઝાઝું નથી ગાઈ શકતી, કારણ કે એ બાળકો એની બુદ્ધિ પ્રમાણે અવાજ કરતા હોય ઘોંઘાટ. મેરું તો ડગે પણ જેના મનડા ડગે નહીં પાનબાઈ, મરને ભાંગી પડે બ્રહ્માંડ, મરને ભાંગી પડે બ્રહ્માંડ, વિપત પડે પણ વણસે નહીં પાનબાઈ, સોય મારા હરિજનના પ્રમાણ, સોય મારા હરિજનના પ્રમાણ. આજે આ જાડું જે ભડકું છે, આ ડબ્બો ભર્યો છે તો 12 કિલા ભર્યું છે સરસ મજાનું, અને આ બે કુકર ભરીને ચણ્યા બફાઈ ગયા છે. તો વાતમાં એમ છે કે એમણે આના મુઠિયા ઢોકળા વાળું અને પછી સરસ મજાના આમાં મૂકવાના છે. આની અંદર એક કપડું પાથરવાનું, કપડું પાથરી અને આની અંદર ઢોકળા મૂકવાના. આપણે કપડું પાથરી દેવાનું છે, જે ઢોકળા મૂકશું ને તે પાથરી દેવું ને મરી મસાલો ભરવાના છે. તો આ પાણી બધા છે મારે ઉપયોગ કરવાના છે એમાં. અને આ બાજુ કોબી અને ડુંગળીનું કટિંગ કરવાનું છે, પણ થોડુંક તૈયાર થાય ને એટલે આપણે ફરી વખત બતાવીશું. ત્યાં સુધી બન્યા રહેજો. સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો આપણે આ મુઠિયા ઢોકળાના લોટના બાંધી અને સરસ મજાના થોડાક તૈયાર થઈ ગયા છે, તો અંદર થોડુંક કપડું મૂકી દીધું છે અને કઈ રીતે આપણે આ મુઠિયા ઢોકળાને અંદર મૂકીશી એ હું તમને બતાવવા જઈ રહી છું. એટલે પૂરેપૂરો આપણે જે આ બાકીનો લોટ છે, જે ડબ્બા પેટીમાં લોટ છે એ બધો બાકીનો જે બાંધવાનો છે અને અડધા મુકાઈ ગયા છે. તો તમે મારો વિડીયો પૂરેપૂરો જોજો. હું બનાવવાની આખી રીત બતાવવાની છું અને સરસ મજાના ચણાનો વઘાર આપવાનો છે એ હું રીત બતાવવાની છું, તો બનાવી રહેજો. સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઢોકળા મૂકી દીધા ને કટિંગ કરી વાળી સરસ મજાનું, ને જે થોડુંક કરવાનું બાકી છે.
તો મોજા બે ત્રણ જોડ બગડી ગયા છે, ધોઈ નાખું ને ટાઈટ નાખું તો વાટિયા પડે તો હલાય નહીં. તો મોજા ધોવા જઈ રહી છે. આગળ પૂછ્યું બતાવીશ. ગરમ મોજા ધોયા, અથાણાનો ડબ્બો ઘેરે જ લાવીથી સાફ કર્યો સરસ મજાનો. હવે થોડું પડ્યું છે, કેરીના ટુકડા એકમાં કરી નાખ્યા એટલે 10 કિલો જેવા પડ્યા છે. આ કુકરનો ઉપયોગ કર્યો તે ધોઈ નાખ્યું, કટિંગ કામ કરી નાખ્યું. તો આપણે હવે જઈએ છીએ રસોડા બાજુ. મુઠિયા ઢોકળા બાફા મૂક્યા, બફાઈ ગયા કેમ જોઈએ. હાલો, મજાના સણ્યા બફાઈ ગયા. એક કુકર જે ભર્યું છે અને આ ઢોકળા બફાઈ ગયા. તો આપનું કટિંગ કરશું ને ત્યારે કટિંગ વખતે સરસ મજાનું આપણે જોઈશું ફરી વખત. જો કેવા બફાઈ ગયા, ઠરી ગયા. થોડી વાર પહેલાં ઉઘાડી નાખ્યા ને એટલે આને અડીને કટિંગ કરવાનું એટલે ગરમ ન લાગે, એટલે આપણે પહેલાં ખોલી નાખ્યું સીબું. તો હવે આને આપણે કટિંગ કરીશું પછી વઘાર આપશું. તો સરસ મજાનું ધ્યાનમાં રાખજો કે બરાબર છે ઢોકળા એમ. અને આપણે ઘઉંનો લોટ લીધો તો ઘઉંના લોટના બનાવ્યા છે, ઘંટીએથી જાડું કાઢવાનું. વર્ષના 9 મહિનાની સરસ મજાની જો આઈટમ મુઠિયા ઢોકળા ને સરસ મજાના સણ્યા વઘારાઈ ગયા છે ને નાસ્તાનો સણ્યા ને મુઠિયા ઢોકળા શુક્રવાર. તો ગણપતિ મહારાજ આવો ઠપકારવા, સણ્યા સવા હે લાંબી હુંડે લ્યો. તો નાસ્તો તૈયાર થઈ ગયો છે ને આ બાજુ ઢોકળા તૈયાર થઈ ગયા છે અને ડોલું તૈયાર થઈ ગયું છે અને પીરસવા અમારા બાળકોનો વારા છે. સરસ મજાનો નાસ્તો, મુઠિયા ઢોકળા અને સણ્યા. સરસ મજાના બાળકો પ્રેમથી જમવા બેસી જાય એવી મારી ભાવના છે. તો આવો ગણપતિ મહારાજ આમાં ક્યાંક ખોવાઈ ગયા લાગે છે, અંદર નથી રસોડામાં. ગણપતિ મહારાજ રસોડામાં નથી, જોજો ક્યાંય ક્યાંક દેવાવાળી કરતા નહીં લાંબી હુંડ ભાળીને, બરાબર ને? ગણપતિ મહારાજ આવે કે તમને અમસામાં ગોતતા હતા એવું કહેજો. એ પાણી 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 થઈ ગયા ગણપતિ મહારાજ કે સરસ મજાની સુગંધ આવી, મેઘવા મોજવા. તો લ્યો હવે બાળકોને પીરવવામાં લાગી જાઓ, પછી બાળકોની ઇમરજન્સી પીરવી દો, પછી એને પ્રાર્થના બે બે વાહનો થઈ જાય છે. એ જુડાન કડકંદોરા ને હરતી ફરતી કટલેરીની દુકાન આવી સરસ મજાની. હવે આ બેનું ક્યાં શહેરમાં પડખે પડખે શહેર છે તોય નથી લેવા જવાનું. સરસ મજાનું કેવી કટલેરી અને આમ જો આ કટલેરી મને એમ થયું હું કાંઈક ખરીદી લઉં, પણ પહેલાં બ્લોક ઉતારી લઉં ને પછી ખરીદી લઉં. ગામ જાનબાઈ દેવડી કટલેરી વેચતો સરસ મજાના આવ્યા છે. બેનું બિચારીયું ઘડીક વાર નવરાય હોય તો એમ કે કાંઈક ખરીદી કરી લઈ, લગ્ન ગાળામાં પહેરવા થાય. તો વાત હાચી છે, સરસ મજાની ખીહેરી હાલી આવે છે. તો આ કટલેરી નાના છોકરાના મોજા છે, ગરમ કપડાં છે છોકરાઓના. નાના બેનું લેવા માંડ્યું છે ભરપૂર, પણ મેં હું કાંઈક જોઈ લઉં ને કાંઈક હું તે લઉં, હમણાં હાથના મોજા લઈ લઉં, ટાઈટ બહુ હોય. તો અત્યારે મારો વિડીયો પૂરો કરું છું. ફરી મળશું કાલે સવારે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.